સવાર સવારમાં ફેમિલી સાથે ચા ભાખરી જમવા માટે બેસી ગયા છીએ અને ત્યારબાદ આપણે સેવિંગ કરવાની છે, એટલે કે ચહેરો કટિંગ બનાવી અને ત્યારબાદ આપણે મસ્ત મજાના નાહી ધોઈ લેશું. અને ત્યારબાદ નાહી ધોઈ લીધા બાદ આજે ચૂંટણી ઇલેક્શન કાર્ડ માટેનું થોડુંક કામ હતું, તો આપણે તે કામ પતાવશું અને ત્યારબાદ અમે જવાના છીએ વેલેન્જા. વેલેન્જા જાય છે, મોટા ભાઈની ત્યાં છે આજે મિટિંગને જમવાનું. સાયણ નેશનલ હાઈવે જે કહેવાય છે એની ઉપર ચડી ગયા છે અને ફૂલ સ્પીડમાં અમારી ગાડી ચાલી રહી છે અને આગળ અમારા મોટા ભાઈની ગાડી જાય છે. તે મને કહે છે કે બીજા મોડ ઉપર ગાડી હાંકજે અને અમે સબ ફેમિલી સાથે જાય છે વેલેન્જા. તો મિત્રો, થોડોક ટાઈમ હતો, વેલેન્જા પહોંચતા પહોંચતા તો થયું કે કષ્ટભંજન દેવના ઘલુડી જઈને દર્શન કરતા આવી, તો ત્યાં હું જઈને તમને કષ્ટભંજનના પણ દર્શન કરાવીશ. તો આપણે પહોંચી ગયા છીએ ઘલુડી પરિશ્રમની અંદર. કષ્ટભંજન દેવના દર્શન કરો તમે. અને રવિવાર છે, ભક્તો પણ હતા ઘણા અને શનિવારના દિવસે વધારે પણ ભક્તો હોય છે. તમે કષ્ટ હરો છો દયાળા, તમે કષ્ટભંજન કહેવાણા. આપણે ક્યાં આવ્યા? દર્શન કરવા આવ્યા મંદિરે હનુમાન દાદાના. હનુમાન દાદાના દર્શન કરવા આવ્યા. દર્શન કરીને આપણે ખીચું ખાધું અને ત્યાર પછી આપણે ગાર્ડનમાં, પાર્કમાં એન્જોય કર્યો. તો મિત્રો, આપણે સવારની રાહ જોઈ રહ્યા હતા કે વેલેન્જા જવાના છીએ, તો આપણે જ્યાં આવવાનું હતું ત્યાં અમે અમારા મોટા ભાઈની ઘરે આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે અમારી પરિવારના દરેક ભાભીઓ અત્યારે રસોઈ બનાવવામાં મદદરૂપ થયા છે અને શિયાળાની સિઝન ચાલે છે, તો છે છોલે ભટુરેનો પ્રોગ્રામ અને સાથે સાથે માતાજીના નિવેદની પ્રસાદી પણ. તો તમે જોઈ શકો છો, અમારા મોટા ભાઈને મારા નાના ભાઈ બંને લોકો ભટુરે તળી રહ્યા છે અને આ છે અમારા હસમુખભાઈ અને તેમની સામે બેઠા છે તે છે ભદ્રેશભાઈ. તો અત્યારે આપણે આ શોર્ટ વિડીયોની અંદર, શોર્ટ વ્લોગ, એની અંદર આપણે આખા દિવસનો સંપૂર્ણ વિડીયો બતાવી દીધો છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો, શિયાળાની સિઝન છે, બધા સ્વેટરો પહેરીને પણ બેઠા છે અને ખૂબ જ પ્રોગ્રામનો આનંદ.